નમસ્કાર કર્મચારી મિત્રો, electrical education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું pgvcl, mgvcl, ugvcl, ડીજીવીસીએલના કર્મચારી મિત્રોને જે રજા મળતી હોય છે તેના વિશે આજ વિસ્તૃતમાં હું વાત કરીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી તમને નવી અપડેટ મળતી રહે, નવી નવી માહિતી હું તમારા સુધી પહોંચાડતો રહું. વિષય: કંપનીના કર્મચારીશ્રીએ તથા અધિકારીશ્રીઓની દર્શાવેલ રજા મંજૂર કરતી વખતે નિર્દેશક સૂચનાનું પાલન કરવા બાબત. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે અત્રેની કચેરીને ધ્યાને આવેલ છે કે આપની પેટા વિભાગીય કચેરી હસ્તક રજા બાબતે સમક્ષ સત્તાધીશશ્રી દ્વારા આપેલી વહીવટી પરિપત્રનું પાલન કરવામાં આવતું નથી, જેથી અત્રેની કચેરી દ્વારા સદર સૂચનો પાઠવવા ફરજ પડેલ છે. જેની નીચે દર્શાવેલ સૂચનોની ચુસ્તપણે પાલન કરવા આપ તાબા હસ્તકની પેટા વિભાગીય કચેરીમાં સૂચન આપવામાં આવે છે. વિદ્યુત સહાયક કર્મચારીઓને મળવાપાત્ર રજા. વિદ્યુત સહાયક, ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ, જુનિયર આસિસ્ટન્ટ તથા જુનિયર ઇજનેર કક્ષાના કર્મચારીઓને તેમના નિમણૂક પત્રની શરતો મુજબ એક કેલેન્ડર વર્ષ એટલે કે એક જાન્યુઆરીથી એકત્રીસમી ડિસેમ્બર દરમિયાન માત્ર બાર સીએલ કેસ્યુઅલ લીવ મળવાપાત્ર હોય છે. વિદ્યુત સહાયક પુરુષ કર્મચારીઓને ગુર્જા ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લી વડોદરાના પત્ર number juvenile H R paternity leave તેરસો સત્યાસી તારીખ સત્યાવીસ દસ બે હજાર સોળ મુજબ પુરુષ કર્મચારીની પત્નીને બાળકના જન્મના પંદર દિવસની પેટર્નિટી લીવ મળવાપાત્ર છે. સદર પેટર્નિટી લીવ બાળકના જન્મના દિવસથી છ માસ સુધી ભોગવી શકાય છે. પેટર્નિટી લીવ માત્ર બે હયાત બાળકો પૂરતી જ મર્યાદિત હોય છે. સત્તર સદર પેટર્નિટી લીવ મંજૂર કરવા લીવ પ્રપોઝલ મંજૂરી અર્થે અત્રેની કચેરીએ રજૂ કરવું ફરજિયાત છે. વિદ્યુત સહાયક મહિલા કર્મચારીઓને ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લી વડોદરાના પત્ર નંબર જ્યુવેનલ એચઆર એકસો અઠ્ઠાણું ડીએલ એકત્રીસ એક બે હજાર પંદર મુજબ એકસો એંસી દિવસની મેટર્નિટી લીવ મળવાપાત્ર છે. સદર maternity leave Maternity Benefit Act ઓગણીસો એકસઠ, સર્વિસ રેગ્યુલેશન નંબર એકસો ચોપન, જીઈબી ઈસ્ટ સર્ક્યુલર નંબર છસો પંદર ડેટ અઢાર સાત ઓગણીસો અઠ્ઠાણુંની જોગવાઈને આધીન છે. મેટર્નિટી લીવ માત્ર બે હયાત બાળકો પૂરતું જ મર્યાદિત છે. મેટર્નિટી લીવ મંજૂર કરવા લીવ પ્રપોઝલ મંજૂરી અર્થે અત્રેની કચેરીને રજૂ કરવું ફરજિયાત છે.
વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ તથા જુનિયર આસિસ્ટન્ટ કક્ષાના કર્મચારીઓને તેમના નોર્મલ કામ સિવાય અન્ય કોઈ અર્જન્ટ કામ માટે કોઈપણ રજા દિવસે ઓફિસમાં ફુલ ટાઈમ બોલાવવામાં આવેલ છે તો તેના બદલે સી ઓફ આપી શકાય છે. એક સાથે વધુમાં વધુ બે સી ઓફ મળવાપાત્ર છે. મળવાપાત્ર થતો સી ઓફ અન્ય કોઈપણ રજા સાથે આગળ કે પાછળ જોડી શકાય. કર્મચારીને મળવા થતો સી ઓફની તારીખ આગળ અને પાછળ બંને દિવસ રજાનો દિવસ આવતો ન હોવો જોઈએ. માત્ર આગળ અથવા પાછળ એક જ રજાના જોડાણનો લાભ મળવાપાત્ર છે. મળવાપાત્ર થતો સી ઓફ અન્ય કોઈ પણ રજા સાથે આગળ કે પાછળ જોડી શકાય નહીં. કર્મચારીને મળવાપાત્ર સી મળવાપાત્ર થતો સી ઓફની તારીખ આગળ કે પાછળ બંને દિવસ રજાનો દિવસ આવતો ન હોવો જોઈએ. માત્ર આગળ અથવા પાછળની એક જ રજાના જોડાણનો લાભ મળવાપાત્ર છે. કર્મચારીને મળવાપાત્ર થતો સી ઓફ એક માસમાં લઈ લેવાનો રહે છે. એક માસ પછી તે મળવાપાત્ર થતો નથી. દાખલા તારીખ બાવીસ પાંચ બે હજાર અગિયારના રવિવારના દિવસે બજાવેલ ફરજ સામે મળવાપાત્ર સી ઓફ થતો સી ઓફ એકવીસ છ બે હજાર અગિયાર સુધીમાં લઈ લેવાનો રહે છે. એ જ રીતે ડિસેમ્બર માસમાં રજાના દિવસે બજાવેલ ફરજ સામે મળવાપાત્ર થતો સી ઓફ એકત્રીસમી ડિસેમ્બર પહેલાં ભોગવી લેવાનો રહે છે. આ ઉપરાંત જો કોઈ કર્મચારીને તેના હેડક્વાર્ટરથી આઠ કિમીથી વધારે દૂર અને આઠ કલાકથી વધારે સમય માટે કચેરીના કામ માટે પ્રવાસમાં મોકલવામાં આવે ત્યારે કર્મચારીને ટીએ ડીએ ઉપરાંત સી ઓફ પણ મળવાપાત્ર બને છે. જો કોઈ કર્મચારી પોતાનું નોર્મલ કામ પૂરું કરવા માટે કોઈપણ કોઈપણ રજાના દિવસે ઓફિસે આવી કામ કરે તો તે માટે સી ઓફ આપી શકાય નહીં. આવી જ રીતે જો કોઈ કર્મચારી જૂનું પેન્ડિંગ કામ આપેલ સમય મર્યાદામાં પૂરું કરવા માટે રજાના દિવસે કામ કરે તો તેને સી ઓફ આપી શકાય નહીં. નંબર બે, કાયમી કર્મચારીઓના સી ઓફ સીએલ, ઈએલ તથા એસએલ મંજૂર કરતી વખતે અનુસરવાની માર્ગદર્શિકાઓ. કાયમી કાયમી મહેકમના કર્મચારીઓને એક કેલેન્ડર એક કેલેન્ડર વર્ષ એટલે કે એક જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન માત્ર બાર સીએલ એટલે કે કેસ્યુઅલ લીવ મળવાપાત્ર છે. આ રજા સાથે ઈએલ, હક રજા કે એસએલ સિક લીવ જોડી શકાય નહીં. એક સાથે પ્રીફિક્સ અને સફિક્સ સાથે આઠથી વધારે સીએલ કે કેસ્યુઅલ લીવ લઈ શકાય નહીં. કાયમી કાયમી મહેકમના કર્મચારીઓને તેમના નોર્મલ કામ સિવાય અન્ય કોઈ અર્જન્ટ કામ માટે કોઈ પણ રજાના દિવસે ઓફિસમાં ફુલ ટાઈમ બોલાવવામાં આવેલ હોય તો સી ઓફ આપી શકાય છે.
Establishment Manual chapter એકવીસ, પેજ નંબર પાંચસો ચોપનમાં દર્શાવવામાં આવેલ છે. આ ઉપરોક્ત ક્લોઝ નંબર વનમાં સી ઓફ બાબતે આપેલ માર્ગદર્શિકાઓ કાયમી કર્મચારીઓને પણ લાગુ પડે છે. તત્કાલિક જીઈબીના પત્ર નંબર, જે પત્ર નંબર નંબર તમે જોઈ શકો છો, તારીખ ચાર ચાર ઓગણીસો છન્નું મુજબ ઓએન્ડમ સર્કલ હેઠળ ફરજ જુનિયર ઇજનેરશ્રી તથા નાયબ ઇજનેરશ્રી દ્વારા રવિવારે અથવા રજાના દિવસે ફરજ બજાવવામાં આવે તો તેમને સી ઓફ આપી શકાય નહીં. ઓપ્શનલ હોલિડે કાયમી મહેકમના કર્મચારીઓને એક કેલેન્ડર વર્ષ એટલે કે એક જાન્યુઆરીથી એકત્રીસમી ડિસેમ્બર દરમિયાન આખા વર્ષમાં નક્કી કરેલા તહેવારની સાથે બે રજા સરકારશ્રી દ્વારા જાહેર કરેલ રજાના કેલેન્ડર મુજબ ઓપ્શનલ હોલિડે તરીકે ભોગવી શકાય. ઓપ્શનલ હોલિડેને સીએલ એટલે કે કેસ્યુઅલ લીવ સાથે જોડી શકાય છે. અર્નેડ લીવ એટલે કે ઈએલ કાયમી મહેકમના કર્મચારીઓને એક કેલેન્ડર વર્ષના અંતે ત્રીસ ઈએલ રજા કર્મચારીના લીવ એકાઉન્ટમાં જમા થાય છે. ઈએલ રજા એક કેલેન્ડર વર્ષમાં કુલ ચાર વખત ભોગવી શકાય છે અને ઓછામાં ઓછી બે રજા મૂકવી જરૂરી છે. કાયમી મહેકમના કર્મચારીઓને રિટાયરની તારીખ સુધીમાં વધુમાં વધુ ત્રણસો રજા ભેગી કરી શકે છે, જેનું રજિસ્ટર જેનું રિટાયર્ડ વખતે રોકડમાં રૂપાંતર કરી શકાય છે. ફરજ પર કર્મચારી હાજર થાય ત્યારે હાજર રિપોર્ટ લેવું ફરજિયાત છે. Commuted leave on medical certificate એટલે કે સિક લીવ કાયમી મહેકમના કર્મચારીઓને એક કેલેન્ડર વર્ષના અંતે વીસ રજા વીસ રજા કર્મચારીના લીવ એકાઉન્ટમાં જમા થાય છે. તેના તાત્કાલિક જીઈબીના પરિપત્ર નંબર લીવ સર્ટિફિકેટ છોતેર ડેટ એક ઓક્ટોબર ઓગણીસો છન્નું મુજબ એક દિવસની રજા માટે પણ ડૉક્ટરના સર્ટિફિકેટની જરૂર પડે છે. કર્મચારી વધુમાં વધુ બસો સિત્તેર દિવસની રજા સમગ્ર નોકરી દરમિયાન પૂરા પગારે લઈ શકે છે. ફરજ પર કર્મચારી હાજર થાય ત્યારે તેને ફિટ ફોર રિઝ્યુમ ડ્યુટીનું તબીબી પ્રમાણપત્ર હાજર રિપોર્ટ સાથે લેવું ફરજિયાત છે. એ જ રીતે ઉપરોક્ત ક્લોઝ નંબર વનમાં દર્શાવેલા મેટરનિટી લીવ તથા પેટર્નિટી લીવ બાબતે આપેલ માર્ગદર્શિકાઓ કાયમી મહેકમના કર્મચારીઓને પણ લાગુ પડે છે. ઉપરોક્ત સૂચનાઓનું ફરજિયાત પાલન કરવા જણાવવામાં આવે છે તથા કોઈ કરાયેલા માલુમ પડશે તો તે જવાબદાર સામે કંપનીના નિયમ મુજબ શિસ્તભંગના પગલાં લેવામાં આવશે.
અત્રેની કચેરીના ધ્યાને આવેલ છે કે કેટલાક કર્મચારીઓ દ્વારા હાજરી પૂરતી વખતે કચેરીના હાજરી પત્રકમાં છેડછાડ કરતા હોવાનું તથા ઓવર રાઇટિંગ કરતા હોવાનું જણાય છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. કચેરીનું હાજરી પત્રક સુવ્યવસ્થિત જાળવવાનું, ફિટ ફોર રિઝ્યુમ ડ્યુટીનું તબીબી પ્રમાણપત્ર હાજર રિપોર્ટ સાથે લેવું ફરજિયાત છે. એ જ રીતે ઉપરોક્ત ક્લોઝ એકમાં દર્શાવેલ મેટર્નિટી લીવ તથા પેટર્નિટી લીવ બાબતે પણ માર્ગદર્શિકાઓ કાયમી મહેકમના કર્મચારીઓને લાગુ પડે છે. મને સાંભળવા બદલ આપ સૌ કર્મચારી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જો તમને ચેનલમાં મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ માહિતીને આગળ શેર કરજો, તેથી કોઈ બીજા કર્મચારી મિત્રો પણ આનો લાભ લઈ શકે. નમસ્તે, આભાર. Thank you very much.